જૂનાગઢમાં સ્વચ્છતા હી સેવા કાર્યક્રમનો સમાપન સમારોહ યોજાયો. શ્રેષ્ઠ કામગીરી કરનાર સફાઈ કર્મચારીઓ અને નાગરિકોનું સન્માન કરવામાં આવ્યું.
જૂનાગઢ મહાનગરપાલિકા અને જિલ્લા વહીવટી તંત્રના સંયુક્ત ઉપક્રમે આયોજિત સ્વચ્છતા હી સેવા કાર્યક્રમનો ભવ્ય સમાપન સમારોહ યોજાયો. આ કાર્યક્રમ સ્વચ્છતા પ્રત્યે જનજાગૃતિ ફેલાવવા અને જાહેર ભાગીદારીને પ્રોત્સાહન આપવાના ઉદ્દેશ્યથી યોજાયો હતો. સમાપન સમારોહમાં શહેર અને જિલ્લામાં સ્વચ્છતા જાળવવા માટે ઉત્કૃષ્ટ યોગદાન આપનાર યોદ્ધાઓનું બહુમાન કરવામાં આવ્યું હતું, જેનાથી સમગ્ર વાતાવરણમાં ઉત્સાહ અને પ્રેરણાની ભાવના ફેલાઈ હતી. આ સમારોહમાં મહાનુભાવો દ્વારા શ્રેષ્ઠ કામગીરી કરનાર સફાઈ કર્મચારીઓ, જાગૃત નાગરિકો, પ્રામાણિક દુકાનદારો અને વિવિધ વિભાગના અધિકારીઓ તેમજ કર્મચારીગણને પ્રમાણપત્રો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ સન્માનનો મુખ્ય હેતુ એવા લોકોને બિરદાવવાનો હતો, જેમણે રાત દિવસ મહેનત કરી સ્વચ્છતાના ધ્યેયને આગળ ધપાવ્યો છે. અધિકારીઓએ જણાવ્યું હતું કે આ પ્રકારનું સન્માન કાર્યક્રમમાં જોડાયેલા તમામને આગળ પણ શ્રેષ્ઠ કામગીરી કરવા માટે પ્રોત્સાહિત કરશે. સમાપન સમારોહમાં વહીવટીતંત્ર દ્વારા ભારપૂર્વક જણાવ્યું હતું કે સ્વચ્છતા હી સેવા માત્ર પખવાડિયાનો કાર્યક્રમ નથી, પરંતુ તે જીવનશૈલીનો ભાગ હોવો જોઈએ. મહાનગરપાલિકા અને જિલ્લા પ્રશાસને નાગરિકોને અપીલ કરી હતી કે આ અભિયાનને સતત જાળવી રાખવામાં આવે. આ પ્રસંગે સ્વચ્છતાના આ કાર્યક્રમને જન આંદોલન બનાવવાનો સંકલ્પ લેવામાં આવ્યો હતો, જેથી જૂનાગઢ શહેર અને જિલ્લો સ્વચ્છતાના નવા માપદંડો સ્થાપિત કરી શકે.
આપણે જાણીએ છીએ કે દર વર્ષે આપણે સ્વચ્છતા હી સેવા, આમ જોવા જઈએ તો કેમ્પેઇન જે છે એ છેલ્લા દસ અગિયાર વર્ષથી આપણે શરૂ કર્યું છે અને દર વર્ષે એની અલગ અલગ થીમ હોય છે. આ વખતે એની જે થીમ હતી એ સ્વચ્છોત્સવ બે હજાર પચીસની થીમ હતી અને એમાં પંદર દિવસ આપણે અલગ અલગ પ્રકારના કાર્યક્રમોની રૂપરેખા પહેલેથી નક્કી કરવામાં આવી હતી કે સત્તર તારીખે શું કરવાનું, અઢાર તારીખે શું કરવાનું, ઓગણીસ તારીખે શું કરવાનું. એ પ્રમાણે આપણે અલગ અલગ ગ્રામ્ય વિસ્તારમાં પણ અને શહેરી વિસ્તારમાં પણ નાની નાની આપણે એક્ટિવિટીઝ કરી હતી.
આજે બીજી ઓક્ટોબર છે. ભારત દેશની અંદર મહાત્મા ગાંધીનું નામ સૌ કોઈ જાણે છે, રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી. જ્યારે દેશ આઝાદ નહોતો થયો એ પહેલા ગાંધીજીએ આ સ્વચ્છતાનો સંદેશ છે એ ભારતીય બંધુ માટે, ભારતવાસીઓ માટે આ સ્વચ્છતાનો સંદેશ છે એ લોકોને આપ્યો હતો.
આજે પંદર દિવસનો આ કાર્યક્રમ જે સરકારશ્રી, ભારત સરકારશ્રી દ્વારા આપવામાં આવ્યો છે, ગાંધીજીના માનમાં આખા ભારત દેશમાં આ પ્રકારના પંદર દિવસ દરમિયાન કાર્યક્રમો યોજાયા, સેવા પખવાડિયા યોજાયા, અલગ અલગ વિસ્તારમાં, સેવા વસ્તીમાં, શહેરી મોહલ્લામાં, ગામડાઓમાં, અને ખૂબ સરસ વહીવટી તંત્રએ કામગીરી કરી છે. હું વહીવટી તંત્રને આ તબક્કે હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. મહાનગરપાલિકાએ તો ખૂબ પંદર દિવસ કામ કર્યું છે, જિલ્લા વહીવટી તંત્રએ પણ કર્યું છે, હું ફરીથી આપ સૌને અભિનંદન આપું છું અને આજે જે આ સ્વચ્છતા અભિયાનમાં જોડાયા છે અને એને એવોર્ડ પ્રાપ્ત થવાનો છે, આવનારા દિવસોમાં આવતા વર્ષે ફરી કાર્યક્રમમાં આખો જિલ્લો અને મહાનગરના બધા જ જાગૃત નાગરિક આ કાર્યક્રમમાં જોડાય એવી અપીલ કરું છું.